સુરતના નાનપુરામાં ભત્રીજાને પિસ્તોલ બતાવી ત્રીસ લાખની ઉઘરાણી કરનારા ગુનેગાર સજ્જુ કોઠારી અને તેના ભાઈની ધરપકડ, પોલીસની ઝડપી કાર્યવાહી. સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં ફરી એકવાર ગુનાખોરીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. કોર્ટની મુદત માટે સુરત આવેલા માથાભારે ગુનેગાર સજ્જુ કોઠારી અને તેના ભાઈ યુનુસે પોતાના સગા ભત્રીજા આકીબ કોઠારી પાસે ત્રીસ લાખ રૂપિયાની ઉઘરાણી કરવા માટે ઘરમાં ઘૂસી પિસ્તોલ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાથી ઘરમાં ભયનો માહોલ સર્જાયો હતો. આકીબના નાના ભાઈએ તાત્કાલિક સો નંબર પર પોલીસને જાણ કરતા અઠવાલાઇન્સ પોલીસ ઘટના સ્થળે પહોંચી બંને આરોપીઓને લોડેડ પિસ્તોલ સાથે ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આકીબે અગાઉ સજ્જુ કોઠારીની પત્ની પાસેથી પચાસ લાખ રૂપિયાની રકમ ઉધાર લીધી હતી, જેમાંથી વીસ લાખ પરત આપ્યા બાદ બાકી ત્રીસ લાખ માટે સતત દબાણ કરવામાં આવતું હતું. સજ્જુ જેલમાંથી છૂટી આવ્યા બાદ ફરીથી ઉઘરાણી શરૂ કરી હતી અને આકીબની થાર કાર પણ કબજે કરી હતી. શુક્રવારે કોર્ટની મુદત દરમિયાન સજ્જુ અને યુનુસે આકીબના ઘરે જઈને ઉઘરાણી માટે ધમકી આપી. પોલીસે બંને સામે હત્યાની કોશિશ, ખંડણી, ઘરમાં ઘૂસણખોરી, ધમકી અને શસ્ત્રધારા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. નોંધનીય છે કે સજ્જુ કોઠારી એક હજાર નવસો હન્નુથી ગુનાઓમાં સક્રિય છે અને તેના પર અત્યાર સુધી ચુમ્માલીસથી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. સુરત પોલીસની ઝડપી કાર્યવાહીથી સ્થાનિકોમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો છે.